હેલો એવરીવન, કેમ છો? અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો સૌથી પહેલાં આપણે ફણગાવેલા મગની એકદમ સરસ નવી રેસીપી બનાવવાના છે, જે તમે પહેલી જ વખત જોતા હશો અને એક વખતમાં સરસ પરફેક્ટ બનશે અને એકદમ ગુણકારી છે બધાને, નાના મોટાને. તો સૌથી પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી દો, જેથી કરીને અમે નવી નવી રેસીપી મૂકી તો સૌથી પહેલાં તમને જોવા મળી જાય. અને લાઇક, શેર અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો. એના માટે આપણે એક પેનમાં ગરમ તેલ કરી લીધું છે અને એમાં સાતથી આઠ કરી લસણની એડ કરી છે. એક ચમચી ચણાની દાળ એડ કરી દીધી છે. એક ચમચી અડદની દાળ એડ કરી છે. હવે એને આપણે બરાબર રીતે સાતળશું. ગેસ આપણે સાવ ધીમો રાખવાનો છે. હવે સુધારેલી એક ડુંગળી એડ કરી દઈશું. એને પણ આપણે થોડીક વાર માટે સાતળશું. એને બહુ બ્રાઉન થવા દેવાની જરૂર નથી. આ રીતે આપણે ધીમે ધીમે એને હલાવી લઈશું. હવે આપણે એક સુધારેલું ટમેટું એડ કરી દઈશું. એને પણ આ રીતે ધીમે ધીમે હલાવી લઈશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું. એક ચમચી લાલ મરચું પાવડર એડ કરી દઈશું. એક ચમચી ધાણા જીરું. હવે એને બરાબર રીતે આપણે હલાવી લઈશું. હવે એમાં આપણે થોડુંક પાણી એડ કરીને ઠંડુ થવા દેશું. જો એકદમ સરસ રીતે. પછી એને આપણે મિક્સરમાં પીસી લઈશું. જો ઠંડુ થઈ ગયું છે એકદમ સરસ. હવે આપણે એને મિક્સરમાં પીસી લઈશું. એક ચમચી લીંબુનો રસ એડ કરી દઈશું. જો આ પીસાઈને એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે આ ચટણી આપણી. જો આ ચટણી તમે ઇડલી, ઢોસા કંઈ પણની સાથે ખાઈ શકો છો, ઉત્તપમ. તો ચટણી એકદમ બેસ્ટ બની છે, આવી રીતે ચોક્કસ બનાવજો. તો હવે આપણે આ ફણગાવેલા મગ લઈ લીધા છે. ફણગાવેલા મગમાં ખૂબ જ પ્રોટીન હોય છે અને ફાઇબરની માત્રા પણ ઘણી હોય છે. ખાલી ફણગાવેલા મગ પણ એટલા ગુણકારી હોય છે, તો આપણે એમાંથી એક રેસીપી બનાવશું. અને આપણે મિક્સર જારમાં લઈ લીધા છે ફણગાવેલા મગ.
હવે આપણે એક ચમચો રવો એડ કરશું અંદર. જો તમારે બે ચમચા એડ કરવા હોય તો પણ તમે કરી શકો. એક ચમચો આપણે મોડું દહીં લઈ લીધું છે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું. હવે આપણે આને બરાબર રીતે પીસી લઈશું. જો પાણીની જરૂર પડે તો પાણી એડ કરવાનું. જો એકદમ સરસ રીતે પીસાઈ ગયું છે. બેટર આપણું પરફેક્ટ થઈ ગયું છે. હવે હવે એને આપણે એક બાઉલમાં કાઢી લેશું. અને જો તમારે આનાથી પાતળું કરવું હોય તો થોડુંક પાણી એડ કરવાનું. આપણે આટલું ઘાટું જ રાખશું. બેટર એકદમ પરફેક્ટ થઈ ગયું છે આપણું. જો હવે આપણે આ નથી ઘાટું પણ કરવાનું કે નથી આછું પણ કરવાનું, એકદમ પરફેક્ટ છે. હવે આપણે નોનસ્ટિક લોટી લઈ લીધી છે. હવે એમાં આ રીતે ચમચાની મદદથી આપણે સરસ રીતે ઢોસો બનાવશું. જો એકદમ સરસ રીતે પથરાઈ ગયું છે. હવે આપણે થોડું થોડું તેલ એડ કરશું. બહુ તેલ નથી એડ કરવાનું, કારણ કે ઓછા તેલમાં જ આપણે બનાવશું. જો આ રીતે સરસ પાકવા આવે એટલે આપણે ફેરવી નાખશું. એકદમ પરફેક્ટ રીતે મસ્ત ઉથલી જાય, જરા પણ ચોટે નહીં. અને બે બાજુ આપણે શેકશું, કારણ કે એકદમ ક્રિસ્પી કરવા હોય એટલે બે બાજુ શેકવા પડે. આમ તો ઢોસા બધાને બહુ જ પસંદ હોય, એમાંય તમે થોડોક ટેસ્ટ ફેરવો એટલે વધારે પસંદ આવે. એની ઉપર આપણે જે ચટણી તૈયાર કરી છે આપણે બધી બાજુ સરસ રીતે લગાવી દઈશું. હવે આપણે ચીઝ એડ કરશું. જો તમને બીજા કાંઈ પણ શાકભાજી એડ કરવા હોય તો તમે કેપ્સિકમ, ટમેટું, ડુંગળી કાંઈ પણ એડ કરી શકો છો. બસ આપણે આ જ રીતે બનાવશું. લીલા ધાણા એડ કરી દઈશું. જો એકદમ ટેસ્ટમાં બેસ્ટ અને એકદમ મસ્ત બન્યા છે. જો તમે એક વખત બનાવશો ને તો અઠવાડિયામાં બે વખત આ રેસીપી બનાવવાનું મન થશે, કારણ કે ખૂબ જ પૌષ્ટિક છે. એ જ રીતે આપણે બીજો પણ બનાવી લેશું.
જો બાળકો ફણગાવેલા મગ ન ખાતા હોય ને તો આ રીતે તમે ચોક્કસ એને ખવડાવી શકો, બેસ્ટ આઈડિયો છે. તો હજી સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી દો અને ચેનલને લાઇક ને શેર કરવાનું ભૂલતા નહીં. કમેન્ટ બોક્સમાં કમેન્ટ ચોક્કસ કરજો કેવી લાગી રેસીપી. એ જ રીતે આપણે તેલ એડ કરી દીધું છે. ધીમે ધીમે આ રીતે આપણે ફરતી બાજુથી ઉથલાવી લઈશું. હજી કાચો છે એટલે ચોટે છે, થોડો થોડો શેકાઈ જાય એટલે આ રીતે આપણે કોર ફેરવતા રહીશું. એકદમ સરસ શેકાઈ ગયું છે. હવે આપણે એને ફેરવી લઈશું. એકદમ જોઈને ખાવાનું મન થઈ જાય ને એટલા મસ્ત બને છે. ટેસ્ટમાં તો એકદમ બેસ્ટ જ છે અને હેલ્ધી પણ. તો તમે એક વખત ચોક્કસ બનાવજો આ રેસીપી. આ રીતે આપણે બે બાજુ શેકી લઈશું. જો તમે સ્કૂલે ટિફિન બોક્સમાં આ રીતે આપવું હોય તો પણ તમે આપી શકો છો અને સાંજના નાસ્તામાં પણ બનાવી શકો રોંઢે, અને સવારે પણ નાસ્તામાં બનાવી શકો. જો જોઈને જ ખાવાનું મન થઈ જાય એવા છે.